હવે ધાયો છે ન કણંગી નાથ રે ધણી રે.
એટલે આ લાઈટ આવવાની તૈયારી છે, ઢોકળીને મોય પોણી વાળવું છે. લાવ એટલે કડા લાઈટ આગળ ઢોકણા સેટ કરી દઉં. એટલે કડા ઢોકળીને પછી કહેતા આવું કે પોણી બોણી વળી જશે, તમે ચારા વાળવા જો. આ રોગડું તો લોહી પી ગયું યાર. એને શું આ અડધી રાતના એડા સુકાઈ જતા હતા, રાતનું પાણી વાળી છે, એની ખબર નહીં પડતી યાર. લા એને સાપરે જાતા હું તો.
એને જ બોલે ભરું.
એટલે આ રોગડો ભા, રોગડા ભા, એ રોગડા ભા, એટલે તમારા એડામાં પોણી વાળી યાર, તમે તો ઊંઘ્યા છો ભાઈ યાર.
ચિયો છે લ્યા? અલા લ્યા, અડધી રાતનો હેરાન મને હેરાન કર્યો તમે.
એટલે યાર તમે રાતનું કીધું તો મેં વાળી પોણી, તમે તો હજી ઊંઘ્યા છો યાર.
અલ્યા, કેડે કોમ કરતી નહીં માર તો.
તમે તો યાર મારે પોણી બગડે યાર, તમે વાળવા જો ચારા યાર.
લાડ આવી ગઈ?
લાઈટ આવી છે, ચાલુ કરી દીધું હે.
બોરા બોરા, મને હમો થાડી થોડો. હાય.
લે તો હું નીકળું, તમે જાજો એ બાજુ હો.
અલ્યા, હા રોડો, હું છોકરાને ખોડો હો.
એ હા.
છોકરા એ મારા દિયોર માથે પડ્યા છે. આય. તે પોણી વેલ્યું છે. આ છોકરા કેવું માનતા નહીં ને કેડે મારો થાય છે. એ ઘુઘરા, એ કોન્યા, અલ્યા પેલા ખેતરે પાણી વેલ્યું છે.
શું છે? ચોયકણ
ઓલે તો આપણે આગળ વાળા ખેતરે.
ના કાકા, અડધી રાતના આપણે જ નહીં જતા, આપણને તો બીક લાગે.
એ પાણી વાળા.
એટલે કાકા મોટા ભાઈ મેલો ગયું.
એટલે ગમે તે ખાતો જો, કોઈ બે જણા છો.
તો મેલો અંગા હડો તો.
એ જાય અંગત આવી પડે.
મને તો કાકા બીક લાગે.
અલ્યા પણ જે ચોકસ તાર ભૂત કોઈ સિયાકાન તમને બીક લાગતી છે તને?
હેડ ની, હું બેઠો જ છું એમ તો, તું બીવો શું કરવા?
સારું હળો તો હું આવું.
તો કાકા પાવડો ક્યાં પડ્યો?
એ પડે દોમે પડ્યો જેઠે વટલા જેઠે વટલા જેઠે પડે
હારું હડો, અને આપણને તો બીક લાગશે ને તો પાછા આવશે રો પાછા.
મોટા ભાઈ તમે મોરે જ લેજો હો.
વટલા કોઈ બીક ના લાગે યાર. એટલે હું તો થાચો તો હું બીવાતો, એટલે હું થાચો છું કે બીવાતો જ ના.
એટલે હું બેઠો જ છું, હેડ નહીં એમ તો જીવતો જાગતો વાઘ જ છું.
એટલે પણ કાકો તો શું યાર પથ્થર ફાડી નાખે.
એટલે માર તો આજ લાલો પિક્ચર જોવા જવાનું તું જોજો, હું તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો ને કાકે શીખે ચોહી પોણતનું વસમાં ખોલું ઘાલ્યું યાર.
એટલે આ મોટા ભાઈ મને લઈ જાજો ને તાને.
ના ના, તું ના ચાલ યાર, તું તો એક બીવો હી.
એટલે આ કાકે પોણી વાળા મિલે ને તમે જો લાલુ પિક્ચર જોવા જતા છો અને આપણે વાઠે વાઠે જતા રહો તો.
પણ ખબર પડી જાય ને તો પછી કાકો ખેતું લઈને ફરતા જ હોય છે એમ.
કાકો તો હું જ જોઈએ છે.
શું અને ખબર બબર પડી જાય, કભા કાકો કહી દી કે છોકરા પોણાતમાં નતા ચો જાહા આપણે બે.
પણ કભો કાકો થોડા રાતના જોવા આવશે કાકા.
અહીંયા તને ખબર નહીં હજી, એ તો હે ને અડધી રાતનો મોણો ચીકણી છે, જોવા આવે હોશે.
પણ કભો કાકો જોવા ના આવે.
હારું હેડ, તો થઈ પડે.
બસ હાલ હેડો તો હું વાળતા વાળતા. એટલે આ પોણી તો ચાલુ છે ને કાકો કી પોણી વાળવા જો તમે.
તો પોણી તો આપણે હાલ તરત પાવડો આગળથી લઈ દો અમેથી લઈ. અને આ જોતો ખરી, આ પૂરા કાકા તમાકુ ચેવી પડી છે.
આ ભૂરા કાકા તમાકુ જોયું છે. આપણે તો કાકો જિંદગીથી વાવે પણ કદી આવું વાવેતર તો થતું જ નહીં.
ના ભાઈ, માર તો આવી પડ્યું હોય ને તો હું બ્લેક પૂરા સિવાય ના લાવું.
હા તો આ પાવડો લઈ લો તાર.
લડો,
હડો
ઠંડી જબર પડે હો યાર, હું તો જેકેટે નહીં લાવ્યો.
તમે દેતવા હગાવો ને હું જઉં.
વળો તાર.
હા હડો તો તમે દેતવા હગાવો ને.
લ્યા પોણી આવી ગયું છે હો ઠેઠ.
આપણે
લે હું પેલું જોડે જોઈએ ચારામ વળ્યું કે નહીં વળ્યું.
પોણી તો આવી ગયું.
લે આ પોણી તો વળી ગયું છે. તો એમ કર, તું હે ને યાત્રા ભાગતા હે, હું ચેક કરતા હું પોણી ચેટલા પહોંચ્યું છે ચારામ.
હા હડો તો તમે જો ને હું હેદરા ભાગું.
હારા હારા ભાજી લાવજો, ચમ કે ઠંડી છે હો.
હા હા તો આખી રાજ વાળવાના તો હારા હારા જ ભાત લાવ્યો.
હારું, હું જોતા હોઉં કેટલે પોણી પહોંચ્યું.
હા તો તમે જો જોતા હો. આ તો મોટો ભાઈ હલવાઈ જાય, એકલા એકલા લાલો પિક્ચર જોવાનું કહેતા હતા પણ એ કાકે કોઈ મેળ પડવા દીધો નહીં. એટલે છે ને મારે કોઈક આઈડિયા કરવો પડશે. આજ તો જબરજસ્ત હલવા આયા કાકે. લાવો એટલી ગળા હું યાત્રા ભાજી દેતવા તો હળગાવું.
અડધા ચારામ પોણી તો આવી ગયું છે, પણ આજ તો કુકરો આવ્યા છે ને એટલે અમે કાકા જોડે મારી બહુ પંચાયત કરતો હોય છે, એટલે આજ તો બરોબરનો બીવરાવું જરો તને. આજ તો એની એવી એવી ફેંકું ને કે આમ બીવાઈ જાય રો.
હારું તાપ તો કર્યો પણ મોટો ભાઈ આવે છે કે નહીં બીક લાગે જોવા દેજો.
હા આયો, શું ઊંચો ડુંગરે ડુંગરે જોઈ છે?
એટલે હેડો કે મોટા ભાઈ લ્યા બીક લાગે છે, તમે ચાંદના આવો છો.
લ્યા ઠંડી જબરજસ્ત આવે છે.
આ તાપ કર્યો હે ને તમારા માટે જ તાપ કર્યો હે.
હા સારું કર્યું, સારું કર્યું એટલું હે. હું તો આ બેઠો તાની. હા,
દોમું ભરણું કે નહીં?
અડધામાં આવ્યું છે, જોઈને આવ્યો છું, અડધામાં આવ્યું છે, પછી ભરાઈ જાય એટલે તું વાળી દેવું.
હા હું વાળવા જઉં તાણ.
એક વાત કહું, બીવાય તો નહીં?
હા ના બીવો તો નહીં પણ તમે વાત ભૂતની વાત છે પણ તમે બીવાય એવી વાત ના કરતા.
ભૂતની વાત છે પણ હો, બીવાય એવી તો છે. હોભળો,
પહોળો તાણ
આપણા શેતરની જ છે હો.
હાલા જ છે તને તો નીકોત નહીં ચાલે.
ઓવે ના હારું, કીધા વગર તો નહીં ચાલે હવે.
તાપે તમે જેવડો મોટો હમકો કરાવડાયો.
કોઈ આવે ના એટલે કરાવરાયો છે. હવે તો બીવરાય છે જબર.
મને તો તાર બીક બહુ લાગે છે.
આપણો પેલો શેદડો રહ્યો, પેલે શેદડો છે ને ત્યાં કણ પેલા હું તું તાન તો નેનો હતો, તાણ હું ઐડા પાવા આવતો, તાણી એકણ હે ને શેદડેથી ગળી ગડ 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 થાતું આવે અને મને કેટલી દોન ઉડડાયો છે.
પેલો રે. હા,
એમનો હું તને હંગાત નહીં લાયો, મને એકલાની બીક લાગતી હતી એટલે હું કાકાને કહેતો હતો કે વન મેલો.
આવું બધું હોય તો તમારે મને પ્યાલથી ના કહેવાય તો હું આવો જ ના તમારા અંગાજ. હું કાકા ના પાડ્યો
એટલે પણ શું થયું ખબર હે, મને એકલાને બીક લાગતી હતી. હવે કાકાને માર ચેવી રીતે કહેવું કે હું એકલો જ છું, મને બીક લાગે છે. કાકાને થોડું કહેવાય યાર.
તો તમે તો મને હલવાય ભેગો, તમારા ભેગો. મને તો તમારે ખાઈ બેહવા દો
આ તો બીક તો મને લાગે. હવે શું કરશે તાણે?
તો હું એકલો નહીં જવું એ વાળવા તો.
અલ્યા કશું ના હોય એમ તો, હાલ તો હું નહીં હંગાત.
પણ તમે તો ચીવી ચીવી વાતો કરો છો.
એ તો એ જઈને
રોજડોનો ત્રાસ છે હો. અલા તમારે હું ફેરો મારતા હોઉં એટલે પોણી આ રોગડા હોમું જાય છે. લાવજે, આ તો જાતો આવું હમણાં. રોગડો વાળું પોણતમાં આવે છે કે નહીં આવ્યો? હવે ઓટો મારતા આવું. કોણ વાળું પોણત કરે છે? રોગડો કરે છે, કોણ છે વાળું? બસ જાતા આવું. તો હમણાં જાય છે કે રડું જ નહીં જાતું ને પોણી. ક્યાં છે લ્યા?
એ અમીષા ભુરાબા, હવે હા એને પોણી ચાલુ છે.
શું કરો છો હવે? શું કરો છો? પાણી વાળવા આવ્યા છો?
ઓવે
તમે વળી ચારના પાણી વાળો છો?
દરમિયાન તાનના
એટલે આ તાપ બાપ તો હળગાવો. શું આવો એમણે બેઠા છો?
આ પાછો પડ્યો,
આ પાઠો પડ્યો છે, આવો ને તમે તાપવા.
એટલે આવી ટાઢના તાપ તો હળગાવો.
આ પાછો પડ્યો. બેહો બેહો, ઓવે
પાણી વાળવા આવ્યા છો એમ? ના ના, સારું સારું.
બેહો બેહો.
આ પાણી વાળી છે ને અમારા કોમનો કટકો.
એટલે આ કોમનો કટકો તો તઈને લુગડો ટેસ્ટ ફરી છે. શું પાણી વાળે છે?
આ તાન શું વાળા નહીં દેખાતો શું ભુરાબા પાણી?
ના ના, સારું સારું. બાપડા ડોહાને હવે ઉંમર થઈ છે એટલે હવે વિહમો આલજો પાછા. બે બે હવે અડીખમ થયા છો એટલે.
ના ના, એટલે તો પોણી વાળો આયા છે.
હોવે, અને ડોહાને દસી ના કરતા પાછા.
આ ડોહો ગંઢા છે એટલે હવે ડોહાનું વિચારે છે.
હોવે,
હવે ગંઢા છે પછી જો કે આ મોટો ભાઈ હવે ડોહાનું વિચારે,
હા, એટલે વિચારજો પાછા.
વિચારું તો ખરી કે તોય એમ આયા તો ખરી કે.
તઈને લુગડો ટેસ્ટ ના પડતા હોય, વિહમો આલજો બાપડાને.
પણ ગંઢા છે પછી
નકર હવે રોગડે થાચા છે પાછા, હેડી નહીં કહેતા હવે.
ના ના, સાચી વાત છે તમારી કહેવી ભુરાબા.
હોવે, નકર તમારા જેવા છોકરા તો અત્યારે નહીં કશું કરતા.
ના ના, અમે તો હવે અમારો
કઢિયામાં આવી તમને તકલીફ આલી હવે ઘણી.
ના, અમે તો નહીં હાલે. હવે એવું થઈ ગયું કે હવે ડોહાન કોમ કરાય જેવું છે.
હોવે હોવે, હવે રોગડા ને બાપડાને ઊંઘવા દેજો હવે સુખ શાંતિથી. આ રાતનો પોણો તો આબાનું પાછું.
ના ના, તો હવે દાડે નહીં મિલતા.
હં,
થાચા પછી કોમ કરવા આવ્યા છે. આ શું દાદર ફોડશી?
બાપડા ડોહો થાચી રહ્યો છે હવે. હાવ
આવું નહીં ભૂરાબા?
ના ના, મારે તે તમારે ગોળ ચો હું નરવો વહેલા ફરતો હેડું. મારે કોમ છે અને આ અમારે તમાકુ હું હો રાખજો પા, રોજડો બોજડો ના આવે પાછા.
ના ના, હવે બેઠા હતા.
હા, રોડો તાન તમે જો, અમે બેઠા જ છે.
હો, આજની રાત છો એટલે હો રાખજો પાછા. અને આ ડોહાને હવે વિહોમાં આલજો પાછું.
ના ના, હવે કેવું નહીં પડે હો.
હોવે, નકર ડોહો થાચી ગયો છે હાવ.
ના ના, હાસી વાત.
કે એવું નહીં રાખે હવે.
નકર રોગડાને હવે તમે થકવા દો. હોવે, બે કુશું પાછું.
એ હા, એ હા,
હોવે, આ તઈને લુગડા ટેજ ના ફરતા પાછા.
હો હો હો, કે એવું નહીં રાખે.
એ હા, એ હારું.
હાર તાન હો, પોણત કરો. એ હારું.
ભૂરાબા તો જબ્બર શીખ ખાલી જાય નહીં આપણે.
અલ્યા તું ભૂરાબા હમી ચમ મારી કાપતો તો?
ભૂરાબા આપણે શીખ જબર હાલતા હતા પા.
શીખ આલતા પણ તું ચમ એટલું મારાથી દોઢું બોલતો તો એમ કેજે.
પણ કાકા કે હું માનું છું, તમે જો માનો છો તાણે?
તેમણામાં આવ્યો છું.
એમણે મોજ આવ્યા છો ને તાને મને હરુપાના લઈને આવ્યા છો ને.
સારું સો મોન તો હડો, પેલો ચારો ચેક કરતા ભરાઈ ગયો ને તો દોમું વાળતા આવજો હડો.
હારું હળો તાન તમે બે હું જાઉં.
લ્યો આ પકડો પાવડો.
હું વાળવા મિલ્યો છે પણ હારું હળો તોય ચારો તો વાળતા આવું. ભરેલું હે, ચારો વાળજો. કન્યા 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 કન્યા, પેલા આવડા આવડા ઝઘડા વાળું.
એટલે આ ચમ બોઘા પડે હે લ્યા? શું થયું લ્યા? શું થયું?
કન્યા કન્યા, પેલા જેઠે, પેલા જેઠે, કન્યા કન્યા
તોય જે આજે હું આવું હે. શું હે?
કન્યા, પેલા જેઠે, કન્યા.
પેલો હા કા લેટ લેટ મારા રંગા દે. હું નહીં
મને લાગે બી મુનિયા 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 ના મુનિયા.
લે, હું નહીં લે લે લે, હું નહીં મને લે લે દીવાને હું શું ચિંતા ના કર. હેજે લે, શું છે? ચો છે એટલે હેજે બોરે હું જોઉં, હેજ બોરે હું જોઉં.
પેલા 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 મુનિયા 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 મુનિયા.
છે હજુ? હા હા, શું છે લ્યા? લે આવ્યું, લે લે હેજ લે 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 આવ્યું લે. લે શું છે આવું? અટપટ્યું જાનવર છે લ્યા.